હેલો દોસ્તો, કેમ છો બધાય મજામાં? ઉમ્મીદ કરું છું બધાય મજામાં જ હશો. તો સ્વાગત કરું છું તમારું મારે નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ઈટુની ગાડી ભરવા. તો મોઢું બોઢું ધોઈ નાખું. અત્યારમાં ઉઠવાની કાંઈક મજા જ અલગ છે. આ ઓફિસ ખોલીને જો સૂરજનારાયણના દર્શન થઈ ગયા છે. જોરદાર નજારો છે. આ મારું કામ છે, જે અહીં હું કામ કરું છું એ પ્લાન્ટમાં નાઇટમાં આવું. ને આ મારો પાણીનો ટાંકો છે. પાણીનો ટાંકો કેવો લાગે બધા કમેન્ટ કરજો. જોરદાર છે. ઉનાળામાં નાહવાની બહુ મજા આવશે. મોટું બોટું ધોઈ નાખીએ મોટર ચાલુ કરીને, કારણ કે અત્યારમાં ઠંડુ પાણી, આપણે ગરમ પાણીથી મોઢું ધોઈ નાખીએ. તો આ છે અમારા રાજુલાનું રેલવે સ્ટેશન. જોરદાર છે, હવે બહુ મસ્ત બનાવી નાખ્યું. તો હાલો આપણે હવે જઈએ ઈટું ભરવા.
હાલો બાબા ઓપલે હું મહિલા લાગે.
તો અમે પૂગી ગયા છીએ ઈટુના ભઠ્ઠે. ઈટું જોઈ લો કેવી મસ્તીની છે. અમારા મહેશ કાકા આવીને તૂટી પડ્યા સીધા. અડધી ગાડી ભરાઈ ગઈ છે હવે. 1.5 કલાકમાં ગાડી ભરી દીધી છે. હવે અમારે અહીંથી જવાનું છે સીધું વડલી. તમે નહીં આવો તો તમને
ઓલી ઈ ઠેરકી કરી નાખી તો પોલીસે માથું પાડી.
માર્ક
12 વાગ્યા.
1 વાગે.
આ છે મા વડાવાળી ખોડિયારનું મંદિર અને અહીંયા છે પૂંજા બાપુનો ગૌશાળો, જોરદાર છે. અહીંયા કમસે કમ 5થી 10 હજાર ગાયો હોય છે, જે લૂલી લંગડી બીમાર એ બધી ગાયો અહીંયા હોય છે. અને અહીંયા પૂંજા બાપુ કરીને બાપુ છે, એ ગાયોની સેવા કરે છે. જો આ જેટલી ગાયો દેખાય ને એ બધી બીમાર છે, કોઈ લંગડી છે, એ ગાયો છે બધી.
અરે આ સાઈડ અહીં શું ઢીગલો.
જેટલી પણ ગાયો દેખાય ને એ બધી કોઈ ને કોઈ બીમારી વાળી છે.
અમારા મહેશ કાકા ઈટું નાખે છે.
અહીંયા અમારે ગાડીઓ ભરી ભરી નીકળતા હોય ત્યાં અહીંયા 5થી 10 ઈંટું નાખતા જાય, એટલે ટીપે ટીપે સરવાળો ભરાય.
નાખી દેજે આ એક.
આપણે ઝાઝું તો નથી દઈ શકતા, પણ 5-5 ઈંટું લેતા આવી નથી ભઠ્ઠેથી, ભઠ્ઠાવાળા કોઈ ના પણ નથી પાડતું.
અરે બુલેટ નહીં.
તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું બીજા વ્લોગમાં.